વલ્લભાચાર્ય તો એવું લખે, પૂતના એટલે એક પ્રકારના, આપણે એવું લખીએ ને બકા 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 એટલે પૂતના થાય. કોઈને બકા બકા બોલો છે એટલે સમજવાનું કે મને પૂતના પૂતના કહે છે. હા, પૂતના એટલે એકમાં શ્લોકમાં તો એવું કીધું છે, પૂતના એટલે એક પ્રકારનો ગ્રહ છે. વિબુધ્યતમ બાલકમારિકામ ગ્રહમ, ભગવતીમાં લખ્યું છે એક પ્રકારનો ગ્રહ છે, કામનાથી ભરેલો ગ્રહ. કામનાને દૂર કરવી હોય તો ભગવાનના સન્મુખ થવું પડે. પૂતનાએ ભગવાનને સન્મુખ કર્યા એટલે બધી વાસનાઓ તૂટી ગઈ. તમારે કામનાને દૂર કરવી છે તો પ્રભુને સમક્ષ તમે થાઓ, રોજ મંદિરે જાઓ, કામનામાંથી દૂર થશો તમે. પછી કામના કોઈ પણ હોય, શરીરની હોય, ઘરની હોય, પત્નીની હોય, બાળકોની હોય, સંપદાની હોય, કોઈ પણ કામના ક્યું ન હોય. કામમાંથી દૂર થવું છે તો શ્રી હરિના મંદિરે રોજ જાઓ વાલા. એ કામના દૂર કરવા માટેને જ પૂતના વધ બતાવ્યો છે. એની માટેનો આ પેલેવેલી કથા છે. તમારે હરિને પેલા મળવા જવું છે તો પેલા તમારી ખોટી કામનાને દૂર કરી દો, પછી જ તમને શ્રી હરિ મળે. ત્યાં સુધી તમને શ્રી હરિ ન મળે. જ્યાં સુધી મંદિરમાં ખોટા ખોટા લિસ્ટ થઈને ન જજો. મંદિરમાં આપણે જઈએ તો છે દર્શન કરવા, પણ લાંબુ લાંબુ લિસ્ટ કરીને કે ભગવાન મારા દીકરાને લગ્ન કરાવી દે, એને ક્યાંક સારી જોબ અપાવી દે, એને ક્યાંક સારી સુંદર સ્ત્રી આપી દે, મને ક્યાંક એક દીકરો આપી દે. આવી લાંબુ લાંબુ લિસ્ટ લઈને ત્યાં જઈએ. ઓલા રોડ ઉપર માંગતા હોય એ તો માંગે છે ને આપણે મંદિરમાં જઈને માંગીએ છીએ, એનામાં ને આપણામાં ફરક શું? હા, એટલા માટે શાસ્ત્ર કહે છે, ભાગવત આપણું એટલા કહે છે કે કામનાને દૂર કરો. ના બાલ ઘાતીની આવી છે, બધાના સ્તન લગાડી, સ્તન ઉપર ઝેર લગાડીને આવી છે. જે જે નવજાત શિશુ જન્મેલું હોય ગમે તેમ કરીને બાળકને હાથમાં લે, સ્તનનું પાન કરાવે, એમાં ઝેર લાગેલો હોય, બાળકનું મૃત્યુ થાય. કેટલા બધા બાળકોને આવી રીતે એને